મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ maths with હેમાંગમાં. હું છું તમારો હેમાંગ માછી અને આજે જોવાનું છે આપણે કે વર્ગ કરવાની શોર્ટકટ રીત. આપણી જોડે એવી શોર્ટકટ રીત છે કે 1થી 99 સુધીના કોઈ પણ સંખ્યાનો વર્ગ આપણે આરામથી કરી શકીએ છીએ, બરાબર? વર્ગનો મતલબ થાય કે ભાઈ એકની એક સંખ્યાનો બે વખત ગુણાકાર. વર્ગનો મતલબ થાય એકની એક સંખ્યાનો બે વખત ગુણાકાર. અને આજ ચેપ્ટર અત્યારે જે નવી ચોપડી આવી છે વૈદિક ગણિત, એમાં ધોરણ 8માં પહેલું ચેપ્ટર છે. પહેલા ચેપ્ટરમાં પણ આપણે વર્ગ કરવાની શોર્ટકટ રીત આપેલી છે અને એનું એ જ આ જે શોર્ટકટ છે એ આપણા વૈદિક ગણિતમાંથી લેવામાં આવ્યું છે. તો આજે આની સાથે સાથે આપણે વૈદિક ગણિત પણ શીખીશું. તો જોઈએ કે વર્ગ કરવાની શોર્ટકટ રીત કેમની છે. તો સૌથી પહેલા આપણે 12નો વર્ગ કરીશું. કોનો? 12નો વર્ગ. કઈ જ નહીં કરવાનું. આમાં સૌથી પહેલા ત્રણ પાર્ટ આપણે પાડી છે. આ પહેલો, આ બીજો અને આ ત્રીજો. અહીંયા પહેલા પાર્ટમાં શું કરવાનું છે? જે આ એકમનો અંક છે એનો વર્ગ કરવાનો અને અહીંયા લખો તો 2 નો વર્ગ 4. ફરી આમાં શું કરવાનું છે કે જે આ બે અંક છે એમનો ગુણાકાર કરવાનો છે અંદરો અંદર, અને એમનો ગુણાકાર તમે 2 ની જોડે કરશો તો 1 દુ દુ, 1 ગુણ્યા 2 થશે ભાઈ 2, અને એમનો પણ ગુણાકાર કોની જોડે કરવાનો છે? 2 ની જોડે, તો 2 દુ થશે 4. તો જે 4 આયા એ 4 આપણે અહીંયા મૂકવાના છે. પછી જે આ છે એનો પણ વર્ગ કરવાનો છે, તો 1 નો વર્ગ 1, તો આપણો જવાબ મળ્યો 1, 4 અને આ 4, તો 12 નો વર્ગ થયો ભાઈ 144 છે ને? એકદમ જોરદાર શોર્ટકટ રીત. હવે બીજો જોઈએ કે ભાઈ 34 નો વર્ગ કરીએ. સૌથી પહેલા ત્રણ પાર્ટ પાડી દીધો. કેટલા? ત્રણ. આ પહેલો, આ બીજો અને આ ત્રીજો. અહીંયા શું કરવાનું છે? જે આ સંખ્યા છે એનો વર્ગ કરવાનો છે. શું કરવાનો છે? વર્ગ. તો 4 નો વર્ગ થશે 16. 4 નો વર્ગ થશે ભાઈ 16. પણ અહીંયા તો બે અંક છે. કેટલા અંક છે? બે અંક છે. બે અંક આપણે લેવાના નથી. જ્યારે બે અંક આવે ત્યારે એકમનો અંક લો. એકમનો અંક અહીંયા 6 છે, 6 એકલો જ લો અને આ જે એક વધ્યો છે એને આગળ મોકલી દો પ્લસ કરીને. તો અહીંયા પ્લસ 1 કરી દો ભાઈ, બરાબર છે. પછી જે આ બે અંક છે એમનો ગુણાકાર કરો અને એનો ગુણાકાર 2 ની જોડે, તો 3 ગુણ્યા 4 તો 12 થયા. 12 નો ગુણાકાર કોની જોડે? 2 ની જોડે, તો 12 દુ થશે ભાઈ 24. 24 થયા, 24 થયા અને આ એક હતો એટલે 24 ને કેટલા થયા ભાઈ? 25. 25 થયા. પણ અહીંયા પણ બે અંક આયા, તો બે ની જગ્યાએ આપણે એક લેવાનું, તો 25 નો અહીંયા 5 લો ભાઈ, અને આ જે બે વધ્યો છે એ આગળ પ્લસ કરીને મૂકી દો, બરાબર છે. થઈ ગયું. હવે કોણ છે આગળ? 3 છે. 3 નો વર્ગ કરો તો 3 તરી 9, અને આ જે બીજા બે છે એ આમાં પ્લસ કરી નાખો તો 9 નો 2 11. તો આપણો જવાબ મળ્યો આ 11, આ 5 અને 6. તો આ છે આપણો 34 નો વર્ગ, બરાબર છે? હજુ એક ઉદાહરણ જોઈ લઈએ. 93 નો વર્ગ, બરાબર? કઈ જ નહીં, પહેલા ત્રણ ભાગ પાડી દો. આ એક, આ બે અને આ ત્રીજો ભાગ, બરાબર છે? અહીંયા શું કરો કે જે આ એકમનો અંક છે એનો વર્ગ કરો, તો 3 નો વર્ગ 9 થયો ભાઈ. પછી આ બે નો ગુણાકાર કરો, એનો ગુણાકાર બે ની જોડે, તો 9 ગુણ્યા 3 કેટલા થાય? 9 તરી 27. એનો ગુણાકાર બે ની જોડે, તો 27 દુ થશે ભાઈ 54. કેટલા થયા? 54 થયા. 54 નહીં લેવાના, બે અંક આવે તો એક એકમનો અંક લો, જે બીજો વધ્યો એના આગળ પ્લસ કરીને મૂકો. તો અહીંયા ખાલી અહીંયા 4 લો, જે 5 વધ્યા છે એના આગળ પ્લસ કરીને મોકલી દો, તો અહીંયા 5 પ્લસ લખો. હવે કોણ છે આગળ? 9. 9 નો વર્ગ શું થાય? 81. 81 થયો, પણ અહીંયા પ્લસ 5 છે, તો 81 ને 5 82, 83, 84, 85 અને 86. તો લખી દો ગાડી 86. તો આપણો જવાબ થયો 86, 4 અને 9. તો આટલો 93 નો વર્ગ આવશે, બરાબર? એકદમ સિમ્પલ, આરામથી આવડી જાય એવી વર્ગ કરવાની આ શોર્ટકટ રીત છે. જો મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો અને આવા જ વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.